નમસ્કાર, Shrey education You tube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. dhoran ચાર mari lekhan pothi, જેમાં પેજ નંબર ઇઠોતેર પર આપેલ sutro lakho, પેજ નંબર ઓગણએંસી પર આપેલ tang twister banavo, પેજ નંબર એંસી પર આપેલ વાર્તા બનાવો અને છેલ્લે યોગ્ય અક્ષરો મૂકી રંગોના નામ બનાવો, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. sutro lakho. છાપામાં કે જાહેર રસ્તા પર સ્વચ્છતા, આરોગ્ય, વાહન વ્યવહાર, વૃક્ષારોપણ વગેરેના સૂત્રો લખેલા તમે વાંચ્યા હશે. આપેલ જગ્યામાં તેવા કેટલાક સૂત્રો લખો. સ્વચ્છતા અંગેના સૂત્રો: સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા અપનાવો જીવન બચાવો, સ્વચ્છતા હશે તો મન વસે, આપના સૌના જીવન વસે. ગંદકીની આદત છોડાવો, સ્વચ્છતાથી જીવન બચાવો. આરોગ્યને લગતા સૂત્રો: જે ખાય ભાજી તેની તબિયત તાજી, જે ખાય મગ તેના જોરમાં ચાલે પગ, જે ખાય વાસી ભજીયા તો પેટમાં થાય કજિયા, રોટલા કઠોળ ફળને ભાજી રોજ ખાનારની તબિયત તાજી. વાહન વ્યવહારને લગતા સૂત્રો: ઝડપની મજા મોતની સજા, અકસ્માત થતાં વળતર મળે, કપાયેલા અંગ વેચાતા ના મળે. વૃક્ષારોપણને લગતા સૂત્રો: વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો, વિશ્વને બચાવો, વૃક્ષો વાવો હરિયાળી લાવો, વૃક્ષો વાવો વરસાદ લાવો, વૃક્ષો વાવો જીવન બચાવો.
tang twister lakho. કેટલાક વાક્યો ઝડપથી બોલવાથી તેમાં રમૂજ ઊભી થાય છે. આવા વાક્યો નીચે આપેલા છે, તેને વાંચી તેના જેવા બીજા મેળવીને લખો. કાકાએ કાકીને કાચના કબાટમાંથી કાચી કેરી કાઢીને કચુંબર કરવા કહ્યું. કાચો પાપડ પાકો પાપડ, પાકો પાપડ કાચો પાપડ. કારા કાકાએ કારી કાકીને કાનમાં કહ્યું કે કાંદો કાપી કચુંબર કર. અડદ ઉપર બળદ બેઠા, ઊઠ બળદ અડદ. કાકા કહેતા કંઈ ના લાગે, મામા કહેતા લાગે. બીજા વાક્યો આ પ્રમાણે બનાવી લખી શકાય. કૃતિની પુત્રી કૃતિ, ખિસકોલી ખુશીથી ખજૂર ખાય. કમાડ વાહે ચીબડું મીંદડું, મીંદડું મૂકીને ચીબડું ખાય. કોદરા કહે કાંઈ ન લાગે, આંબે જાંબુ લાગે. સૂંઠ ઉપર ઊંટ બેઠો, ઊંટ ઊઠ સૂંઠ ખા. મારા મામા મામા મારા. હિન્દીના વાક્યો: તોલારામ તાલા તોલ કે તેલ મેં તુલ ગયા, પીતલ કે પતીલે મેં પપીતા પીલા પીલા. બીજા વાક્યો આ પ્રમાણે બનાવી લખીશું. જો હસેગા વો ફસેગા, જો ફસેગા વો હસેગા. ચાચા કે ચૌડે ચબૂતરે પર ચીલને ચૂહો કો ચોચ સે ચબા ડાલા. અંગ્રેજી ટ્વિસ્ટર વાક્યો: Red blue blue blue, a big black bear sat on a big black rug.
Upper roller lower roller, upper roller lower roller, double bubble gum bubbly double. વાર્તા બનાવો. આપેલી હિન્દી કવિતા વાંચી તેના આધારે ગુજરાતી વાર્તા લખો. હિન્દી કવિતા એક કૌવા પ્યાસા. એક કૌવા પ્યાસા થા, જગ મેં પાની થોડા થા, કૌવે ને ડાલે કંકડ, પાની આયા ઉપર. એક કૌવા પ્યાસા થા, જગ મેં પાની થોડા થા, કૌવે ને ડાલે કંકડ, પાની આયા ઉપર. કૌવે ને પિયા પાની, ખત્મ હુઈ કહાની. હિન્દી કવિતાના આધારે નીચે પ્રમાણે આપણે ગુજરાતીમાં વાર્તા લખીશું. એક કાગડો હતો. તેને તરસ લાગી હતી. તે પાણીની શોધમાં હતો. તેણે એક જગ જોયું. જગમાં જોયું તો પાણી ખૂબ ઓછું હતું. તેણે થોડા કાંકરા જગમાં નાખ્યા. ધીમે ધીમે પાણી ઉપર આવ્યું. ત્યારબાદ કાગડાએ પાણી પીધું અને તેની તરસ છીપાવી. આમ તરસ્યા કાગડાની વાર્તા પૂરી થઈ. યોગ્ય અક્ષરો મૂકી રંગોના નામ બનાવો. અહીંયા ગ્રીન, જેમાં આ ખાનામાં ખૂટતો અક્ષર આર, આ ખાનામાં ખૂટતો અક્ષર ઈ આવશે, જે ગ્રીન બનશે. G R double E N green, green એટલે લીલો રંગ. બ્લુ, બ્લુમાં આ ખાનામાં એલ, આ ખાનામાં યુ અક્ષર મૂકતા બ્લુ બનશે. બ્લુ એટલે વાદળી. અહીંયા બ્લેક, બ્લેકમાં આ ખાનામાં એલ, આ ખાનામાં એ અને આ ખાનામાં સી અક્ષર મૂકતા બ્લેક બનશે. બ્લેક એટલે કાળો. એ જ પ્રમાણે અહીંયા યલો, યલોમાં આ ખાનામાં ઈ, આ ખાનામાં એલ, આ ખાનામાં એલ અને આ ખાનામાં ઓ અક્ષર મૂકતા યલો શબ્દ બનશે. યલો એટલે પીળો. મિત્રો, અહીંયા રંગનું નામ વ્હાઈટ, વ્હાઈટમાં આ ખાનામાં એચ, આ ખાનામાં આઈ, આ ખાનામાં ટી અક્ષર મૂકી વ્હાઈટ શબ્દ પૂર્ણ કરીશું. વ્હાઈટ એટલે સફેદ. મિત્રો, અહીંયા પિંક, પિંકમાં આ ખાનામાં આઈ અને આ ખાનામાં એન આવશે. પિંક એટલે ગુલાબી. અહીંયા પર્પલ, પર્પલમાં આ ખાનામાં યુ, આ ખાનામાં આર, આ ખાનામાં પી અને આ ખાનામાં એલ મૂકતા પર્પલ શબ્દ પૂર્ણ થશે. પર્પલ એટલે જાંબલી.
અહીંયા ઓરેન્જ, ઓરેન્જમાં આ ખાનામાં આર, આ ખાનામાં એ, આ ખાનામાં એન મૂકતા ઓરેન્જ શબ્દ પૂર્ણ થશે. ઓરેન્જ એટલે નારંગી. અહીંયા બ્રાઉન, બ્રાઉનમાં આ ખાનામાં આર અને આ ખાનામાં ડબલ એ મૂકતા બ્રાઉન શબ્દ પૂર્ણ થશે.
બ્રાઉન એટલે કથ્થાઈ. ગ્રે, ગ્રેમાં આ ખાનામાં આર અને આ ખાનામાં એ મૂકી શબ્દ પૂર્ણ કરતા ગ્રે, ગ્રે એટલે રાખોડી રંગ. મિત્રો, વિડીયો ગમે તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.